જેતપુરના ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામમાં ભાજપના નેતા સામે ફરિયાદ નોંધાઈ છે. ઝાંઝમેરના સરપંચના પતિ પુનિત બગડાએ કેવિન હાંસલિયા સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. કેવિન હાંસલિયા ભાજપના તાલુકા સંગઠનના ઉપપ્રમુખ છે. પુનિત બગડાએ આરોપ લગાવ્યો કે ગામના વોટ્સએપ ગ્રુપમાં અનુસૂચિત જાતિ વિષયક ટિપ્પણી કરી હતી. પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
મારા પતિ સામે રાજકીય રાગદ્વેષ રાખી કેલ્વિન રતિલાલ હાંસલિયા નામના શખ્સે એક ઝાંઝમેર કડવા પટેલ નામનું વોટ્સઅપ ગ્રુપ છે, તેમાં મારે પતિને જાતિ વિષયક ટિપ્પણી કરી અને ખરાબ ગાળો બોલી અને અમને જાતિ પ્રત્યે અપમાનિત કરેલા છે. આ ગ્રુપમાં મહિલાઓ હોવા છતાં તે વારંવાર ખરાબ ગાળો બોલે છે અને ગામમાં બે સમાજ વચ્ચે ઘર્ષણ ઊભું થાય તેવો માહોલ ઊભો કરે છે અને ગામમાં શાંતિનો ભંગ કરવા માંગે છે. તેથી મારા પતિએ આ કેલ્વિન હાંસલિયા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદ નોંધાવેલ છે.